હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આપણે આવી ગયા છીએ Rajkot market yard na bhav જાણવા. તો તમે જોઈ શકો છો, જો હરાજી બે વાગ્યાના ટાઈમની ચાલુ થઈ ગઈ છે, એટલે એવી બધી કાંઈ ગરાગી છે નહીં. તમે જુઓ, એમ ધીમે ધીમે હાલ્યા રાખે છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે.
ફુલાવર અઢીસો રૂપિયા.
આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુકુ કાકડી છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયા છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી મરચી છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીસ રીંગણું છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર કારેલા છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પાથરાવાળા સોરા છે, જેનો ભાવ એંસી રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી ઉધડો પાથરો વેચાય છે. આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીંબુ છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દાણાવાળી અયણી વાલોર છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચું છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફેબ્સિકોન મરચાં છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુવેર છે, જેનો ભાવ એંસી રૂપિયાથી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલો ગોટો છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને તમે જોઈ શકો છો ગરાગી બધી પૂરી થઈ ગઈ છે અને માલ આજે ઘણો બધો પડ્યો રહ્યો, કારણ કે આજે બે વાગ્યાની હરાજીમાં જ એટલું બધી ગરાગી કંઈ નીકળી નથી. અને જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.